જય જિનેન્દ્ર, જય મહાવીર. આજે ઘણા સમયથી કુંભ મેળો, બધા જ લોકો ગંગામાં નાહવા જાય છે. નાહી અને એમ બોલે છે કે અમારા પાપ ધોવા છે. ગંગા મૈયા આપણી માં છે અને મા આગળ કોઈ દિવસ સંતાનો ક્યારેય છૂપું રાખી શકતા નથી. પણ એ માને તમારા પાપની ખબર તો પડવી જોઈએ ને. તમે એમ માનો છો કે ડૂબકી મારવાથી પાપ ધોવાઈ જાય છે? આપણે માને કહીએ કે ભૂલ હું કરું છું, પાપ હું કરું છું અને તું મને એની સજા નહીં આપતો, તે શક્ય છે? એક જમાનામાં અમને વાર્તામાં સાંભળવા મળ્યું હતું કે યતિઓ જે ગંગા નદીના અંદર સ્નાન કરે, નાક બંધ કરીને ડૂબકી મારે ને, એ પહેલાં પોતાનું પાપ યાદ કરે અને એ પાપને યાદ કરીને એક ડૂબકી મારે. જેટલા પાપ આપણા સમજણમાં આવ્યા છે, જેમ કે આપણે કોઈને સતાવ્યા છે, કોઈના પૈસા લઈ લીધા છે, કોઈ ઉપર ખોટા આક્ષેપો નાખ્યા છે, કોઈને નોકરી ધંધાથી છોડાવ્યા છે, કોઈને ઘરમાં હઠ કરી અને દુઃખી કર્યા છે, આ બધા પાપ જ છે. આપણે કંઈ પાપ મોટા નથી કરવા, કોઈના ખૂન કરીએ એ પાપ છે એવું નથી. શરીરનું ખૂન થાય છે, પણ ટાઈમે ટાઈમે મનના ખૂન બહુ જ કરીએ છીએ આપણે, અને એ ખૂનના પાપોના પ્રાયશ્ચિત આપણે કરવા બહુ જરૂરી છે. અત્યારે મૈયા કરોડો લાખો માણસોના પાપ ધોવા માટે તો તૈયાર જ છે, પણ કોઈ અહીંયા પાપ કરો ને, એ પાપને પહેલાં યાદ તો કરો અને એ પાપને યાદ કરી અને બોલો કે હે ગંગામાં, મેં આ પાપ કર્યા છે, આ મારા પાપ ધોવા જાય તેવું મને સાચું માર્ગદર્શન આપો. ધોવા માટેનું માર્ગદર્શન માગી શકે છે. માં કંઈ આપણા પાપ નહીં લઈ લે. જો માં આપણા પાપ લઈ લે તો પાણી કરતાં પાપ વધી જશે. આજે દરેક ધર્મમાં માં છે. જૈન લોકો છે એને સંવત્સરી છે, એ પણ એની નદીમાં ગંગા નદી જે માના ભગવાનના પ્રભુના સમયમાં બાર મહિનાના કરેલા પાપોના પ્રાયશ્ચિત બધા જ કરે છે. વૈષ્ણવમાં પણ એક અગિયારસ છે, જે અગિયારસની અંદર બધા જ જય શ્રી કૃષ્ણ કરે અને કરેલા પાપોના પ્રાયશ્ચિત માગે છે. જેમ કે મિશનરી છે ને, એમાં પણ ચર્ચની અંદર પોતાના કરેલા પાપોને ફાધરની સાથે કન્ફેસ કરવામાં આવે છે. તો વચ્ચે એક દિવાલ રાખે એટલે ખબર ન પડે ફાધરને કે કયા છોકરો મારી પાસે પોતાના પાપનું કન્ફેસ કરે છે.
એટલે દરેક ધર્મમાં કોઈ પણ હોય, મનુષ્ય આ દુનિયામાં આવ્યો છે અને જાય ત્યાં સુધીમાં સત્કર્મ અને દુષ્કર્મનો સરવાળો અને બાદબાકી તો દરેક આત્માને લાગુ પડે છે. પણ આજે જે આ કુંભમાં મેળો ઉપડે છે ને, એ બધા જ વ્યક્તિઓને ખાલી એટલું જ કહીશ કે પાપ કર્યા છે કે નથી કર્યા એ તો તમે ને તમારો આત્મા જાણે છે. ગંગા મૈયા તો તમને એન્ટ્રી આપે છે, તમને નવડાવે છે અને તમને મનને એક સંતોષ આપે છે કે તમારા પાપ ધોવાઈ ગયા. પણ ગંગા મૈયા તમારા પાપ લઈ નથી શકતી, પણ પાપના પ્રાયશ્ચિત કરવાના રસ્તા બતાવી શકે છે. અને ત્યાંથી આવતા પહેલાં એક નિર્ણય તો કમસે કમ લઈને આવજો મહાકુંભમાંથી કે જિંદગીમાં ક્યારેય પણ હું કોઈ પણ પાપ કરીશ પણ મારા પરિવારને, મારા વડીલોને, મારા કુટુંબને દુઃખ થાય એવું એક પણ કામ હું નહીં કરું. કમસે કમ હટ થાય એવો શબ્દ હું નહીં બોલું. ઘરની અંદર રાગ દ્વેષ થાય તેવો મારો વ્યવહાર નહીં હોય. અને તો તમે માનજો કે ગંગા મૈયામાં સ્નાન કર્યું કબૂલ છે. બાકી પાપ ત્યાં એમ થાય કે ધોઈને આવ્યા ને પાછા અહીંયા આવીને એ નહીં ચાલુ કરીએ તો એવી મા મૂર્ખી નથી કે આપણને બધામાં માફ કરી દે. આ તો ગાડરિયો પ્રવાહ છે અને એક જાય એટલે બીજાએ જવું જ જોઈએ. આમાં કોઈ ધર્મીનો ભેદ નથી, કોઈ વ્યક્તિ નથી. પણ વિચાર કરો કે મા તો બધાની સરખી છે. વાછરડાની માય ગાય છે અને તમે વિચાર કરો ભેંસ પણ મા છે, વાઘ સિંહમાં પણ વાઘ અને સિંહણ પણ મા છે, પશુ પક્ષીમાંય મા છે, મનુષ્યમાંય મા છે અને દેવીમાં માતા છે. એટલે માનું મૂલ્યાંકન તો કોઈ ભવમાં જ છૂટવાનું નથી. પણ જે અત્યારે કુંભ મેળામાં જઈ અને જે હું રોજ જોઉં છું મોબાઈલ ઉપર કુંભ મેળો સ્નાન કરતા, એમાં પણ સૌ એન્જોય કરતા દેખાય છે, પાપનું પ્રાયશ્ચિત કરતા કોઈ દેખાતા નથી, કોઈના આંખમાં આંસુ નથી આવતું. માને કોઈ ડૂબકી મારતા પહેલાં પાપને યાદ કરીને ડૂબકી મારતા જોવામાં આવતા નથી. તો હું દરેક યાત્રિકોને એટલું જ કહું છું કે જાઓ કુંભ મેળામાં, કોઈ વાંધો નથી. માં જો આટલાને સ્નાન કરાવી શકે છે તો તમે પણ સાચી માં બનો કે તમે તમારા સંતાનોને પાપથી બચાવી શકો એવું સ્નાન કરાવો. અને પિતાઓ પણ એવા બનો કે આ જે માની સરવણીમાં સમુદ્ર સુધી મળવા જાય છે એ મા છે બધી, એવી રીતે પિતાઓને પણ આ માતાઓ મળવા માટે આવે એ પહેલાં સાચા પિતા બનો. સાચો રસ્તો દુનિયામાં મા બાપે જન્મ આપ્યો એટલે પપ્પા બની ગયા અને મમ્મી બની ગયા, પણ પપ્પાને મમ્મી શબ્દોથી બની જાઓ છો, આત્માથી નહીં. એનો ઉછેર, એનો વ્યવહાર, એની સાચો સંસ્કાર એ જ છે. આ બધી મૂળ સ્વરૂપો ધર્મના એક એક વર્ણનો મૂક્યા છે. તમે નાહવા જાઓ છો, આમ જ થાય, તમે તો સ્વિમિંગમાં જાઓ છો, ત્યાંય પાણી જ છે, તો ગંગા મૈયામાં જ નાહવાનું મહત્ત્વ શું કામ છે? ત્રિવેણી સંગમમાં શા માટે જવાનું? જરા ક્યારેક તો આવા આવા પ્રશ્નો વિચાર કરજો કે આ બધું શા માટે છે. કારણ કે આમાંથી ઘણા લોકો ગયા હશે ને, એમાંથી અમુક હળુકર્મી આત્મા આવશે, એ બધા સાચા હૃદયથી પોતાના પાપ ધોઈને આવશે. અને પાપ ધોયા પછી એ માના નદીમાં ખોબો ભરીને પાણી લેશે અને આ જળ મૂકશે કે હવે માં, આવા પાપ હું ક્યારેય નહીં કરું. આ ભવમાં જે થઈ ગયા છે એના પ્રાયશ્ચિત કરવાનો તો મને મોકો દેજે, માર્ગદર્શન દેજે, અને હવે કોઈ એવા પાપ ન કરું કે મારી ગતિઓ બગડી જાય. આ જ છે સાચી મહાકુંભની યાત્રા. આ ગંગા સ્નાન. તમારી ગંગા તો ઘરમાં જ બેઠી છે. સ્નાન કરવું તો આ ગંગા તમારી માં છે ને, એના હાથે પણ એક કળશામાં પાણી લ્યો અને માને કહો, માં, મારા નાવા જાઉં છું, મારા માથા પર એક પાણી નાખ લોટો તું. ત્યારે એ માં જે પાણી નાખશે ને, એમાં કેટલા આશીર્વાદ આપશે. આશીર્વાદ માગવાથી નથી મળતા, બોલવાથી નથી મળતા, આશીર્વાદ વ્યવહારથી ને કરવાથી મળે છે. આશીર્વાદને માગવા પડે છે, આશીર્વાદ એમને મળતા નથી. આશીર્વાદ માટે કંઈક છોડવું પડે છે, પુરુષાર્થ કરવો પડે છે. તો આજે મહાકુંભમાં જવાનો આટલો પુરુષાર્થ તમે લોકોએ કર્યો છે, આટલા પૈસા, આટલી ગાડીઓ, આટલા પ્લેનો, આટલી અને મહાસંતો આટલા, જ્યાં તમે જાત જાતના એક એક યતિઓના એક એક તપ અલગ હશે, એ બધું જ તમને જોવા મળશે, સાંભળવા મળશે. શરીર ઉપર તો પાણી પણ નદીનું મળશે, પણ જ્યાં સુધી હૃદય ભીંજાય નહીં ત્યાં સુધી બધી જ જાત્રા આપણી નકામી છે. હૃદય સુધી આ જાત્રાને પહોંચાડો. કમસે કમ લાખોમાંથી આજે ગયા છે બધા, એમાંથી કદાચ પચાસ ટકા પણ આત્માના પાપ ધોવાય ને તો એ ગંગા બહુ ખુશ થશે. અને પચીસ ટકા પણ જો આ પાપ ધોવાશે ને તો આ પૃથ્વી ઉપર કંઈક રમખાણ ઓછા થશે. પણ મહાકુંભમાં ખાલી સ્નાન કરવા એકને જોઈ બીજા, બીજાને જોઈ ત્રીજા, આ બધું એન્જોયનો વિષય નથી, આ આધ્યાત્મિકનો વિષય છે, આ બહુ વિચારવાનો વિષય છે. તમે ઘરમાં પણ નાહો છો, નળ નીચે નાહો છો, શાવર નીચે નાહો છો, ગંગામાં નાહો છો, સ્વિમિંગ પુલમાં નાહો છો, દરિયામાં નાહો છો, તો આટલો બધો ફરક કેમ છે?
કારણ કે એ ગંગા મૈયાએ સારી પૃથ્વીના આપણા બધા મળ મેલ જે કંઈ પણ છે તે બધા તેને સમાવી લીધા છે. અને કંઈક જળ દેવીઓ પણ છે, જળ દેવતાઓ પણ છે. જ્યાં જ્યાં તમને જરૂરત પડે ત્યાં હરેક દેવતાઓ આપણને સહાય કરે છે. અત્યારે ગંગા મૈયા ઉપર કેટલી માં અંદર સાક્ષાતના હાજરા હાજર હશે, પણ એ માના આશીર્વાદ લઈને આવજો, માને નારાજ કરીને નહીં આવતા. આ કુંભ મેળો જો એકસો ચુમ્માલીસ વર્ષે થયો તો એનો અર્થ કે આગળ જન્મનું બાકી હશે, એ આ દુનિયામાં જન્મ લઈને લોકો સ્નાન કરવા ગયા છે. પણ આ સ્નાન તમારું આ ભવ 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 ને ભવો ભવનું સફળ થાય તેવું ગંગા સ્નાન કરો અને ગંગા જેવા આપણે સૌ પવિત્ર થઈએ એ જ શુભભાવના સાથે જય જિનેન્દ્ર.